હેલો મિત્રો, હું છું રાજ અને તમે જોઈ રહ્યા છો raj devda vlogs. તો આજે આપણે જવાના છીએ ખેડબ્રહ્માથી અઢાર કિલોમીટર દૂર એટલે કે ધરોઈ ડેમ, જે ધરોઈ ડેમનો પાછળનો ભાગ છે, જ્યાં sabarmati riverfront ઉપર પલ બનાવેલો છે ત્યાં. તો વિડીયો પર બન્યા રહેજો અને વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આગળ જઈએ. તો આપણે આવી ગયા છીએ ધરોઈ ડેમ. તો તમે જોઈ શકો છો પાછળની સાઈડ છે ધરોઈ ડેમ ને આપણે હજી પલ બાજુ પણ જવાનું છે. તો આ પાછળનો ભાગ છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, જે આ બ્રિજ છે, જે પુલ છે, એ મારી અંદાજે એક કિલોમીટરનો તો હશે જ. બહુ જ લાંબો પુલ છે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ફોટોગ્રાફી સ્પોટ એટલે કે ટુરિસ્ટ સ્પોટ, જે ધરોઈ ડેમનો ઉપરનો ભાગ છે. ત્યાં લોકો અહીંયા બહુ જ ફોટાના શોખીન હોય છે. વેડિંગના ફોટા પાડવા માટે અને પ્રીવેડિંગ માટે આવેલા જ હોય છે.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે ધરોઈ ડેમ. તો આ છે પાછળની સાઈડ ધરોઈ ડેમ, તમે જોઈ શકો છો. ફ્રેન્ડ છે, આ છે નાવડી, જે પચાસ રૂપિયામાં તમને ધરોઈ ડેમની સૈર કરાવશે પાણીની અંદર. તો આપણે આવી ગયા છે નાવડાની ઉપર અને હવે આપણે કરવાની છે પાણીની સૈર. તો આપણે નાવડાની અંદર આવી ગયા છીએ, તો તમે જોઈ શકો છો.
તો આપણો ભાઈબંધ નાવડીનો માલિક આપણને પાણીની સૈર કરાવશે. તો તમે જોઈ શકો છો, માત્ર પચાસ રૂપિયામાં આપણને કિલોમીટરની સૈર કરાવશે.
તો નાવડામાં બેસી ગયા છીએ. તો બહુ જ મજા આવે છે નાવડામાં બેસવાની. સીન ગજબનું છે, પાણીમાં બહુ જ મજા આવે છે. પાછળની સાઈડ પલ છે. આપણે આવી ગયા છીએ પાણીની અંદર. તો એક કિલોમીટરનો રાઉન્ડ આપણો પતી ગયો છે, હવે પાછા જઈએ છીએ.
ગાઈસ, પચાસ રૂપિયા વસૂલ છે. આપણે બેસી ગયા છીએ નાવડાની અંદર ને પચાસ રૂપિયા વસૂલ છે, જોઈ લો તમે. હવે આપણી નાવડી જાય છે કિનારાની બાજુ. આ બાજુ છે ડેમનો પુલ, જે સાબરમતી riverfront નો પુલ છે તે.
તો મિત્રો, આવનારા સમયનો મિની ગોવા પણ બની શકે છે. જો તમે ફોટોગ્રાફીના શોખીન હો અને તમે પ્રીવેડિંગ શૂટિંગ કરવાના હોય તો તમે આ જગ્યાનું વિઝિટ મારવું જ જોઈએ તમારે.
ફોટો શૂટિંગનું બહુ જ ટ્રેન્ડ ચાલે છે અહીંયા. વેડિંગવાળા બહુ જ ફોટો શોખીન જીવડા બધા આવેલા છે ફોટો પાડવા માટે. તો જોઈ લો. વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મેન છે, ભૂલતા નહીં.